અમદાવાદની દીકરીએ નૃત્યમ એકેડેમી ઓફ ભરતનાટ્યમમાં બેચલર ઓફ ભરતનાટ્યમની ડિગ્રી હાંસલ કરી. દીકરીને સફળતાના શિખર સર કરાવવા તેની સાથે માતા પિતાએ પણ અનેક જહેમત ઉઠાવી હતી. વર્તમાન સમયમાં બાળકો, યુવાનો મોબાઈલ, સોશિયલ મીડિયાની લતે ચડી જતા હોય છે, ત્યારે અમદાવાદ રહેતા વિપ્ર પરિવારની દીકરીએ માત્ર 8 વર્ષની જ વયે ભારતનાટ્યમ શીખવાની મહેચ્છા માતા પિતાને કહી, ત્યારે તેઓ પણ દ્વિધામાં મુકાયા હતા. પણ દીકરીનું દ્રઢ મનોબળ જોઈ ભારતનાટ્યમને શીખવાની શરૂઆત થઈ અને તે દીકરીએ 15 વર્ષની વયે ભારતનાટ્યમના 7 વર્ષ પૂર્ણ કરી બેચલર ઓફ ભારતનાટ્યમની ડિગ્રી હાંસલ કરી સર્વને ગૌરવ અપાવ્યું છે. નૃત્યમ એકેડમી ઓફ ભારતનાટ્યમ સાબરમતીના કલાગુરુ શ્રીમતી હિનાલીબેન શેઠના માર્ગદર્શન દ્વારા લીંબોદરા ગામના વતની અને હાલ સાબરમતી, અમદાવાદમાં રહેતા સીમાબેન તથા કિરીટભાઈ જાનીની સુપુત્રી ચિરંજીવી ખુશી માત્ર 14 વર્ષની વયે નૃત્યમ એકેડમી ઓફ ભારતનાટ્યમમાં 7 વર્ષનો કોર્સ પૂર્ણ કરી વિશારદ એટલે કે બેચલર ઓફ ભારતનાટ્યમની ડિગ્રી હાંસલ કરી છે. ખુશી જાનીએ ભારતનાટ્યમના 7 વર્ષ પૂર્ણ કર્યા બાદ તારીખ 13/7/2025 રવિવારના રોજ ટાગોર હોલ, પાલડી, અમદાવાદ ખાતે તેનો સ્ટેજ પ્રોગ્રામ રાખવામાં આવેલો, જેમાં તેને સુંદર નૃત્ય રજૂ કરી આરંગેત્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરી ડિગ્રી સર્ટિફિકેટ પ્રમાણપત્ર મેળવ્યું છે. ત્યારે ભારતીય સંસ્કૃતિના ચાહકો દ્વારા ખુશીને અભિનંદનનો ધોધ વરસી રહ્યો છે. અહેવાલ આશીષ વ્યાસ.